પ્રણામ, હું છું ઉમંગ ભાવસાર. મુમુક્ષુ ભાગ્યભાઈ અને શૈલ્વીબેન આદિ નવ મુમુક્ષુઓની દીક્ષાના તથા ત્રણ મહાત્માઓની પદવી પ્રદાનના પ્રસંગે AHOBHAGYAM PARAYATRAના ઐતિહાસિક પંચાનિકા મહોત્સવમાં જ્યારે સદગુરુ ગણિપદ પર મહાત્માઓને સ્થાપિત કરશે, એ શક્તિપાતની ઘટના તો ઘણી મધુરી હશે, પણ એની પ્રતિક્રિયામાં તેઓશ્રીના આંતરિક વૈભવને ભીતરે સ્થાપિત કરવાનો એક સુનહરો અવસર આવી રહ્યો છે. આપણા લાડીલા એવા પૂજ્ય વિમલ યશ વિજયજી મહારાજ સાહેબ, પૂજ્ય ધર્મરુચિ વિજયજી મહારાજ સાહેબ, પૂજ્ય જ્ઞાનરુચિ વિજયજી મહારાજ સાહેબને ગણી પદવી પ્રદાન મહોત્સવે હું અને આપણા પ્રિય શનિભાઈ શાહ તમારી સાથે સંગીતના માધ્યમે જોડાઈશું. તો ખાસ ધ્યાન રહે, પંદર ડિસેમ્બર સવારે નવ વાગે બલાર ફાર્મ વેસુ. પ્રણામ.